સદગુરુ મહારાજની જય. એટલે કબીર સાહેબની વાણી લેવાની છે ને એનો ઉલ્લેખ કરવાનો છે.
બરાબર.
હે જરા દેખો ને મારા ભાઈ, નાવમાં નદિયા ડૂબી જાય. ઘડો ન ડૂબે મારી ઘડી ન ડૂબે, હાથી મલ મલ નાય. ગઢના કાંગરે પાણી સળિયા, કીડિયું તરસી જાય. જરા દેખો ને મારા ભાઈ, નાવમાં નદિયા ડૂબી જાય. હવે નદીમાં નાવ ડૂબે, પણ કઈ નાવમાં નદીઓ થોડીક ડૂબી જાય? પણ જે આપણે આ 999 જે નાડી છે ને, એ નદીઓ છે અને એ નદીઓ આ આપણે શરીર રૂપે નાવડામાં ડૂબેલી જ છે. આજે આપણે નાડી છે ને 999, એ આપણા દેહની માલપાત છે ને, બારી છે, એ અંદર ડૂબેલી જ છે. એટલે કે જરા દેખો મારા ભાઈ, આ નાવમાં કે નદીઓ ડૂબી જાય. અને પાછું એ પાણીનું કેવું કીધું કે ઘડો ન ડૂબે, ઘડી ન ડૂબે, હાથી મલમલ નાય. હાથી તો આખો માલપા કે ડૂબી જાય, પણ ઘડો ઘડી ડૂબતી નથી. ગઢના કાંગરે પાણી સળ્યું, કીડિયું તરસી જાય. આટલું હું તો પાણી તો કીડિયું તરસી જાય. તો આ કબીર સાહેબે કયા પાણીની વાત કરી છે? અને એ પાણી વાહ્યા દોડા કરે છે માણસ. હાસુ નીર તો મળ્યું નથી, તો એમાં તરસ છીપે ને. એ જે ઝાંઝવાના નીર છે ને, એ તમે જોઈજો, આમાં હાથી હોય તો એ ડૂબેલો લાગે.
ઉનાળામાં ઝેર ઓલા
ઝાંઝવા જે બળાય એ હાથી ડૂબેલો લાગે. ગઢના કાંગરા સુધી તમને આમ ઝાંઝવા દેખાતા હોય, પણ એમાં કીડી ધરાય નહીં, એમાં ઘડો ઘડી ડૂબે નહીં. આપણે પાણીમાં ભરવું એમાં કાંઈ આવે નહીં. શું કાંઈ આ ઝાંઝવાનું નીર છે, એટલે એ ક્યારેય એમાં આવે નહીં. એટલે એમાં આ હણિયા છે ને બિચારા દોડી દોડીને થાકી જાય. શું લેવા કે આ પણે પાણી ભર્યું, પણે પાણી ભર્યું, અહીંયા જાય તો એનું એ હોય. એટલે એમ કોઈ દી આ ઝાંઝવાના જળમાં ખોબોય ભરાય નહીં. પણ આપણે અહીંયા એમાં જ પડ્યા, બરાબર ને? જે કાંઈ આપણે જે માનીને બેઠા છીએ એ ઝાંઝવા નીર જેવું જ છે. આપણે જે માનીને બેઠા એ ઝાંઝવા નીર જેવું છે. એટલે આ વાતે અહીંયા માણસ ઊભા રહી ગયા છે કે પણે છે ને પણે છે, દોડો તો અહીંયા કાંઈ ન હોય. કઈ રીતે કે અહીંથી ઠેઠ બદ્રીનાથ જાય છે.
એ એક રાંધવાના નીર જેવું અહીંયા જ્યાં હતા, અહીંયા મૂર્તિ મંદિર જ હતું. ત્યાં કઈ આપણને ભગવાન દેખાણો નહીં. જ્યાં મૃગલા દોડે એમાં જ આ માણસ દોડે છે. આ મંદિરે ઓલા મંદિરે ને એ મંદિરે ઓલા મંદિરે.
હા.
અહીંયા મંદિર હોય ને મૂર્તિ હોય, એ જે કાંઈ દર્શન કરવા જાય છે કે હાલો ભગવાનના દર્શન કરવી, પણ અહીંયા કાંઈ દર્શન થતા નથી. આ મૃગલા જે કસ્તુરી મૃગ હોય ને, એ કસ્તુરી તેને ડૂંટામાં હોય, પણ એને વાસ આવે ને દોડે કે આમ કસ્તુરી છે, આમ કસ્તુરી છે. એમ જે આપણે ગોતવી છે ને એ તો આપણી પાસે જ છે. સવા ભગતે ચોખ્ખું કીધું, જેને સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે.
બરાબર.
આજમ તો અંતરમાં રસ ભજન કરો તો ભેટે.
હમ.
એટલે એ તો પાસે જ કીધો ને ઘટમાં જ કીધો.
હા.
તો આપણે ક્યાં ક્યાં ફેરવી? બાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે, કેવી વાતો કરી. તો બહાર જ ગોતવામાં રહ્યા, આપણે ભીતરમાં કોઈ દી ગોત્યો જ નથી. પછી બીજી કડીમાં કેવું કીધું છે કે કીડીબાઈ હાલ્યા સાસરે ને નવ મણ કાજળયાજી, કીડીબાઈ હાલ્યા હારે ને નવ મણ કાજળયાજી, હાથી લીધા હાથમાં ને કાંખે લીધા ઊંટ, જરા દેખો ને મારા ભાઈ નવમાં નદિયા ડૂબી. હવે આ કીડી કેવી કેવી, નવ મણ કાજળ આવી ગયું અને હાથી લીધા હાથમાં ને કાંખે લીધા ઊંટ.
કીડીભાઈ.
કીડીબાઈએ
કબીર સાહેબના કબીર સાહેબ.
આ કબીર સાહેબની વાતો તો જુઓ, આ કઈ હદની વાત કરી છે એમને.
હા.
એ આ સુરતાની વાત કરી, કીડે એટલા સુરતા છે.
હમ.
એ તો એમને નવ મણ કીધું, નકર એ તો કદાચ આખા દરિયાનું આંજણ કહેતોય કહી એક. આ સુરતા એવી છે,
હમ.
પગ વિના પર્વત ચડે ને હાથ વિના મારું તોડ્યો.
હમ. મેં
સંતોએ વાણીમાં જ કીધું છે ને વાણી.
શંકરદાસની વાણી. શંકરદાસની.
હા, પગ વિના પર્વત ચડે છે ને હાથ વિના મેરું આખો તોડી લીધો.
સુરતા વહી જાય.
આ સુરતા જાય એ નવ મણ કાસળ નહીં, કદાચ 100 મણ આંસુ હોય તો એ આંચી દે.
હાજી જાય.
અને હાથી હાથમાં નહીં. આ રાવણે જેમ કેમ નવ ગરા ઢોલિયા બાંધ્યા હાથ, તો આ સુરતાને એ કાંઈ ન કહેવાય. આ તો હાથી જ હાથમાં લીધા, કદાચ ગ્રહને એને લેવા હોય ને તો એ લઈ લે.
હાથમાં.
આ સુરતાનું કામ એવું છે.
એટલે એ સુતાના માધ્યમ મોટું આપ્યું છે. સવા ભગત નથી કીધું, કીડીને હડફેટે કે હાથી આવ્યો, કોઝરને પાડ્યો પગલા હેઠ કે પોગાડ્યો ઠેઠ.
હા, કીડીના આડ બેઠા ઠીક.
એટલે હાથીનો પગ કેવો હોય, એની હડફેટમાં આવી ગયો અને માથે પગ દીધો ને પુગાડી દીધો ઠેઠ. કે આ કીડે આ સુતાના ખેલ છે.
સવારામ બાપુ. વાહ વાહ.
સુતા એવી છે તો કે સુતા કઈ આઈની નથી. સુતા પરમાત્મા જુદી જ્યારે પડી અને પોતાનું સ્વરૂપ ભૂલી જાય ને કાંઈ માયાના ખેલ જોવા આવી તો આપણે જ ખેલ કરવા માંડી ગયા. આપણે જ શોધતા ને આપણે ખેલ કરવા માંડી ગયા, ને આપણે તો આ જોવા આવ્યા હતા, પણ રાતે આપણે જ ખેલ કરવા માંડી ગયા. એટલે આવી કબીર સાહેબની વાણી છે, એનું ભેજું કેવું અને આ જ્ઞાન કઈ રીતે એમને ગોખણ કરી છે. આ બધી સંતોની વાણી કઈ ખોટી નથી ને અવળી નથી, છે તો અવળી જ, પણ આપણને ન સમજાય એટલે અવળ વાણી એટલે અવળી કહેવાય, નકર છે તો અવળી જ તે.
લાગે.
પછી ત્રીજી કડીમાં શું કે, હે
હાથી હાથી ઊંટિયા કીને કીધા એ સમજાવો પાછા. હાથી ઊંટિયા કીને કીધા એ સમજાવો પાછા.
પણ હવે મેં તોળી લીધા તો હાથી લેવામાં વાત છે ને એમ હું કહું છું. હે કીડીને નજર સરે હાથી એટલે મોટા મોટો જાનવર કહેવાય ને, તો હાથી એક અહમ થયો.
કહેવાય.
હા.
જે માણસને અહમ આવે ને એ સુતાની નજરમાં આવે, અહમને ઉડાડી મૂકે.
હા, એ વાત
શું કે નક્કી કરવા વાળે સુતા મન વિચાર કરે અને સુતા નક્કી કરે કે આ હાસું છે ખોટું એમ. એટલે એમાં કીધું કે કીડીને હડફેટે હાથી આવ્યો. જ્યારે સુતા સુઘડ બની જાય ને પછી એની હડફેટે આવે એને ઉપાડ લે. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આ છે ને જ મરે, સુતાથી નથી થાય. જ્યાં સુઘડ બની જાય છે એ સુતા નક્કી કરે છે, ત્યાં લક્ષ્ય લાવી દે છે કે ભાઈ આ તો બધું ખોટું જ છે, એ જ ઉડાડે મૂકે. આપણને જે કાંઈ નુકસાન કરવાવાળા છે એ આપણે અંદર છે કે બહાર?
અંદર છે બધું.
અંદર જ છે ને. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર એ તો આપણે અંદર જ છે ને. એમાં આપણા સંતોએ કીધું શિકાર કરો તો કાયા વાડીમાં કરજો, છૂટો ફરે સિતારો, બહાર જશો તો બુઢે મરશો, નથી ઉગરવાનો હારો.
મનને
શિકાર આમાં જ કરવાનો. આપણા દુશ્મનને આપણે હાંચવીને બેઠા છે,
હવે હવે
આપણા જ દુશ્મનો છે એને જ આપણે હાંચવીને બેઠા છીએ. તો એ જ્યારે આ સદગુરુ મહારાજ જ્યારે આ જ્ઞાન આપે છે અને એ જ્ઞાનના દંડાથી મારી મારીને બહાર કાઢે સંતો, બાકી જ્ઞાન સિવાય એ નીકળે એ વાત ક્યાં છે?
જ્યારે આપણું મન સ્થિર થઈ જાય છે તો એનું એ મન પાછી શુદ્ધતા બની જાય છે. બીજું કાંઈ કાંઈ જુદું નથી. એનું એ મન જ્યારે આ મલિનતા મૂકી દે એ જ શુદ્ધતા બને. એટલે સવા ભગત એમ કીધું શુદ્ધતા સુઘર સિમેન્ટ. સુઘર શું લ્યા સારી બનાવવાનું કીધું. આજ દી સુધી શુદ્ધતા ભટકતી જ તે આપણે. એ જ્યાં જ્યાં મન વિચાર લાવે ત્યાં શુદ્ધતા અહીંયા જતી. એટલે શુદ્ધતાને લક્ષ્યમાં લેવાનું કીધું, આ જ્ઞાનને લક્ષ્યમાં લેવાનું કીધું. આ જ્ઞાન જે આપણે લીધો ને એ લક્ષ્યમાં લીધો, એના માટે કોઈ વાસણ ન હોય. હા, જ્ઞાન લક્ષ્યમાં લેવાય છે. પછી ત્રીજી કડીમાં કીધું છે, સાસુ કુમારી વહુ અમલમાં નણદી હુવા વરખાય. સાસુ કુમારી વહુ અમલમાં નણદી હુવા વરખાય. દેખન વાલી પુત્ર જન્મ્યો પાડોશણ હાલા ગાય. જરા દેખો ને મારા ભાઈ નવમાં નદિયા ડોબી જાય. દેખન વાલી આંખ છે, એના પુત્ર જલમ્યો. જોવે કોણ? આંખ જ જોવે. બે બે શક બાબો આંખથી જ નક્કી થાય. એટલે દેખન વાલીએ પુત્ર જલમ્યો. ના વહુ પેલા તો આવ્યું ને કે સાસુ કુંવારી, આ બુદ્ધિ છે ને એ કુંવારી અને સુતા પરણેલી. સુતા લગ્ન સદગુરુએ કરાયા ને, સુતાના શબ્દ હારે લગ્ન કરાવ્યા. પણ હાહુ જે બુદ્ધિ છે ને એ કુંવારી છે. મીંડો પરણ કે ઝાડવા બાળ કુંવારા, આપણે લગ્નમાં ગીત ગાતા. યા બુદ્ધિ છે ને એ ઝાડવું છે, એ કુંવારું. મીંડો પરણ એટલે આ સુતાની આ વાત મૂકી છે. બુદ્ધિ છે એ હાવું છે અને જે સુતા છે ને એ વહુ છે, વહુ અમલમાં છે. શબ્દમાં શબ્દ જન્મે. હા, એક શબ્દ ગુરુ દેવકા તાકા અનંત વિચાર થાકે મુનિજન પંડિતા વેદનો પામે પાર.
વાહ વાહ.
એટલે આ શબ્દ જ એક એવો છે, શબ્દમાંથી જ શબ્દ નીકળે. બરાબર? શબ્દ આર હે, શબ્દ પાર હે, શબ્દ કી ઢંગ ઢેરિયા. શબ્દમાંથી શબ્દ કાઢે એ ગુરુ એમ રિયા. એટલે એક શબ્દમાંથી અનેક શબ્દ થાય.
પછી કીધું કે દેખનવાલી આ આંખ છે, એને પુત્ર જન્મ્યો, પાડોશણ હાલા ગાય. તો આંખથી નજીકનું કોણ? આ પાડોશણ એટલે મોઢું. પછી નંદી હુવાવડ ખાય, એ આ નાકથી સુવાસા લેવાય. હવે આ વાણીનો ખુલાસો કરો તો એમ થાય કે આમાં કાંઈ નથી, પણ ખબર ન હોય ત્યાં સુધી એમ થાય કે ઓહો હો, આ કેવું હોય છે.
હા,
થાય ને એવું કે હાવું કુંવારી હોય તો એને દીકરો હોય તો વહુ હોય ને. હા, આ સંતોએ બહુ સમજીને આવી વાણી અમુક મૂકી છે ને, મતલબ કે આ ગોતવામાં કાંઈક આમને જ્ઞાન થાય. જો એની કોઈ ખોજ કરે ને તો જ એનું જ્ઞાન થાય, નક્કી જ થાય. એટલે કબીર સાહેબનું કહેવાનું એવું છે, એમનું કંઈ ખોટું નથી, જેમ છે એમ જ મૂક્યું, પણ બધું આ અંદર જ મૂક્યો છે. આગળ એમને કોઈ બહારની વાતો કરી જ નથી, કોઈ નથી, આ અંદરની જ વાત કરી
કોઈ સંતોએ નહીં, કોઈ સંતોએ
બધું અંદરથી જ ગોતવાનું છે.
બધું દેહ ઉપર જ કર્યું.
બે ઉપર
કે આપણને બહારની વસ્તુ નથી નડતી, આપણને અંદર જ નડે છે.
પિંડ બ્રહ્માંડની જ વાત છે.
અંદરમાંથી જ બધું ગોતવાનું છે, ઠેઠ નાભીમાંથી
બ્રહ્માંડની નહીં, પિંડ
હા,
નવખટ ધનથી સાર પૂરો દેખાડ દે આપણને આમાંથી.
બ્રહ્માંડની જ વાત છે હરેક સંતોની.
આ બ્રહ્માંડ આને કીધું, આ માથાને જ બ્રહ્માંડ કીધું.
આ પિંડ કહેવાય.
જ્ઞાન ક્યાં થાય?
હા, બ્રહ્માંડ.
ત્રીજું લોસન અહીં કીધું, આપણે તિલક એ હાટું કર્યું.
હા હા, સીમા.
ત્રીજું લોસન એટલે જ્ઞાન, દસમો દ્વાર એટલે જ્ઞાન કીધું છે.
હા,
એટલે આની વાતો કરી સંતોએ. તો રહી આવું એ કઈ
નામાસન જો.
નામ સમજો ને, કર્યું આવી ગયું બધે.
ત્રણ કડી આવી.
તને આવી હવે કર્યું તો આવી જ રહી છે, પણ ખ્યાલ નથી બહુ રહ્યો.
કડી આવી ગઈ.
અને કોઈને યાદ હોય તો આ કામ લાવો તો થઈ જાય, એવું કંઈ નહીં. ત્રણ કર્યુંનું ભજન છે એ, ત્રણ નામાસણ આવે.
ચોથી કડી નામાસન.
કહત કબીર સુનો ભાઈ સાધુ કરે ભજનનો વિચાર. આ ભજનનો કોઈ વિચાર જો કરે. કહત કબીર સુનો ભાઈ સાધુ કરે ભજનનો વિચાર. આ ભજનનો વિચાર કરે તો જલમ મરણ મટી જાય જરા. દેખો ને મારા ભાઈ નાવમાં નદિયા ડૂબી જાય. વિશ્વાસ નથી કરવાનો કોઈની વાણી ઉપર, વિચાર કરવાનો.
વિચાર કરવાનો.
વિચાર કરશો તો જ આપણને કાંઈક સમજાય છે. વિશ્વાસ મૂકીને બેસી રહીશો તો કાંઈ સમજાય છે નહીં. એટલે વિચારવાની શક્તિ મૂકી કાંઈ નથી દેવાની, પણ શું વિચાર થઈ જાય છે? આડાઅવળા વિચાર આ મન લાવતું ને એ હવે સત્ય જ વિચાર લાવે, એવા આપણા જીવન થઈ જાય જો આ બોધ લીધો હોય તો. નકર તો આ મન છે ને લાખો વિચાર લાવે 24 કલાકમાં, પણ જે હારા હારા વિચાર લાવે એ સુતા બને સુઘર ને તો પછી નક્કી કરીને તે વિચાર આવે. પછી વાણી, વિચાર અને વર્તન એક થઈ જાય, એક થઈ જાય.
વર્તન એક થઈ
જેવી આપણે વાણી હોય ને એવા જ વિચાર આવે, મોળા વિચાર ન આવે. પછી આપણે રહેણી એવી જ થઈ જાય. આપણે કહેવી કે પ્રહલાદે ગરમ થાંભલાને બથ ભરી અને થાંભલો ફાટ્યો અને ભગવાનના અહીંયા નીકળ્યા, પ્રગટ થયા.
નરસિંહ રૂપ લીધું.
હવે આ શું શક્ય છે? તો આ કઈ રીતે બન્યું છે આપણને ખબર છે? ખબર છે કેમ થાંભલો ફાટ્યો ને ભગવાન નીકળ્યા? જો આ રહેણી છે ને એ તાતા લોહ છે,
હમ
એ થાંભલો.
એ થાંભલો છે, રહેણી તાતા લોહ છે.
હમ રેણીના ઘરમાં એમાં સવારમાં કીધું રેણીનું ઘર કોક જ, કેણી તો કરોડ હે.
હે હા, કોક જ છે ને. હા, તો એ રેણીને બધ ભરીને જયારે પ્રહલાદે રેણીને બધ ભરી, ક્યાણીને નહીં, ક્યાણી તો મિશ્રી ખાણ છે, પણ રેણી આપણે બોલ્યા એટલું પાળવું જોવે તો એ રેણી છે.
એ થાંભલા ફાટેલા. હા હા, ખાંડથી. હમ
તઈ ભગવાન મળે છે અને તઈ તો જ્ઞાન થાય, પાછું તો કઈ જ્ઞાન નથી થતું એમ. એટલે આને રેણીને ગરમ થાંભલો કીધો છે. રેણી તાતા લો એટલે રેણી ધગાવેલું લોખંડ છે. હવે એના બધ ભરવાની શું કે એ અઘરું પડે છે. આપણે બોલવી ને એટલે રેણીમાં આવે એ અઘરું પડે છે. એટલે રેણી નહીં રાખતા ને ક્યાણી રાખી બધાએ, ક્યાણી માથે હાલ્યા જાય.
એટલે કેડીમાં
હા, ક્યાણી ઉપર હાલ્યા જાય, રેણી કઠણ પડે, સમજ્યા? અહીંયા રહેવું અઘરું પડે એટલે.
તેમાં કીધું તમારા બાપાએ, બોલે એ બીજો નથી જે પરમેશ્વર પોતે પડ્યું અહીંયા ગોતે ને ગોતે, કારણ કે બોલની જ કિંમત છે.
હા, ગોતે શેઠે શેઠે.
કિંમત ગંગા સતીએ કીધું વચન વિવેકી જે નરને નારી પાણી એને બ્રહ્માજી, કારણ કે
હા,
વચન ઉપર,
મહિમા અહીંયા છે.
વચન ઉપર રહે એમ.
અને આપણા અવાજે કંઈ બોલવું,
વચન એમ કે બોલ્યા એટલું પાળવું, એ વચનનો વિવેક કર્યો કહેવાય.
વાહ વાહ વાહ,
અવાજે કંઈ કહેવું, હાજી તને કંઈ કહેવું એટલે ન હાલે. અને ઓલા બોલ્યા પછી બીજું ન બોલે.
હવે કીધું કે હું આવીશ ને હાજે વગર કારણે ના પાડી દે કે આજ મારે નહીં મેળ આવે ને કાંઈ
આ વચન કોઈ
નકર આજ જો તને કહું.
કારણ ન હોય. સવારે અમે એ જ વાત કરી છે ને, ચીન કહું છું સ્વરાશીના જીવના, સ્વરાશીના જીવ કેવા હોય? ખોટું બોલી સમજાવે સંતને, આજ આવત પણ નડ્યું મને કામ, આવું ખોટું બોલે, આ સ્વરાશીના જીવ કહેવાય.
84ના જીવ.
હા, સ્વરાશીના જીવ એવા હોય, સંતોને ખોટું બોલીને સમજાવી દે, કાઢી મૂકે ખોટું બોલીને, આ સ્વરાશીના જીવ.
હમ
પણ મોક્ષવર્તીના માનવી કેવો હોય કે મોક્ષવર્તીના માનવીને ઓળખો હશે આખા ઘરનો એક રાગ. જો આખા ઘરનો એક રાગ હોય ને તો માનવું કે આ મોક્ષ ગતિ. બાકી એક આમ બેઠો હોય ને એક આમ બેઠો હોય, જમવા બે હતા તો વારાફરતી જમવા બે હતા હોય, હાલતા તો ધરતી માથે ધમધમાટે વગાડ્યા જાતા હોય, જાણે એમ થાય હું જ સૌ એમ.
બાકી જે મોક્ષવર્તીના માનવી છે ને એ ધરતી માથે ભારે ન દે, એને હાલે દીવી હોય, શાંતિવાળું જીવન હોય ટૂંકમાં.
શાંતિવાળું જીવન.
અને ઓલાને જોવો તમે તડા માર હોય તો એ ધમધમાટે વગાડતા હોય. આ બેની વ્યાખ્યા સવા મહારાજે આપી છે એના, પણ મને નથી આવડતું એટલે હું કેમ એ બોલી શકું, બરાબર?
હા, એ સાચું.
મને નથી એ વાણી નથી આવડતી એટલે, પણ થોડુંક આવું કંઈક એમાં છે એટલે આ બેનું વર્ણન એમને જ આપ્યું છે.
ના ના, એ તો વાણી આંચી હોતો.
હવે નક્કી તો આપણે જ કરવાનું છે ને, કોણ નક્કી કરે?
હા, આપણે જ કરવાનું.
જો આ મન કેવા વિચાર લાવે છે ને એ તમે જોઈએ રાખો, એ નક્કી તો આપણે કરવાનું કે આ મન આપણું કેવા વિચાર લાવે છે એ નક્કી તો આપણે જ કરવાનું,
આપણે કરવાનું છે. બરોબર.
બરોબર ને? નક્કી કરીને આપણે એનું ગ્રહણ કરવાનું. બાકી વગર વિચાર્યું જે કરે ને એ પાછળથી પસ્તાય. વગર વિચાર્યું આપણે કરી નાખવાનું તો પાછળથી પસ્તાવાનું જ રહેશે. પણ એક વિચાર હોય એની માથે 100 વિચાર કરવા, પાછો નિર્ણય નહીં લઈ લેવાનો કે બરાબર જ છે તમારે, કે ભાઈ આ મારી સગવડ છે પણ બીજાને અગવડ નથી ને, એ જોવું જોઈએ ને આપણે,
હમ.
બધું જોવું પડે.
બધું જોવું જોઈએ ને.
બીજાને અગવડતા પાડીને શું કરવાનું?
હા,
હા, એમ હું કહું છું, કદાચ આપણને 5 રૂપિયા મળે છે એમાં સામાન લાખો રૂપિયા ઉતારી ન મુકાય, તો આપણે એ 5 રૂપિયા જાતા કરી દેવાય, બરોબર ને?
બરોબર.
આવું આપણું જીવન હોવું જોઈએ. અને કદાચ લાખ રૂપિયા મળતા હોય તો સામાન્ય નુકસાન ન જ હોવું જોઈએ.
ન જોવું જોઈએ.
એટલે આ છે જ્ઞાન. જ્ઞાનના કોઈ શિંગડા નહીં થતા, પણ આપણું જીવન જ પલટો મારી જાય.
હમ.
તો કે આ લોભ છે ને એ સત્વ ગુણ છે. લ્યો હવે તમને વાત કરવી કે લોભ સત્વ ગુણ છે? આ લોભ છે એ સત્વ ગુણ છે. લ્યો લોભ રાખો તો જ લાલન પાલન થાય છે.
લોભ ને પાપનો બાપે કીધો.
કાંઈક તમે ભેગું કરશો ને તો જ લાલન પાલન થાય છે.
લોભ ને પાપનો બાપે કીધો હોય.
લોભ રહ્યો ને એ સત્વ ગુણ છે અને કામ રહ્યો એ રજો ગુણ છે.
રજોગુણ.
એને બ્રહ્મા કીધા છે અને સત્વગુણને વિષ્ણુ કીધા છે, પણ એ લોભ છે. પછી ક્રોધ છે એ તમો ગુણ છે, એને મહેશ કીધો. બ્રહ્મા વિષ્ણુ મહેશ, આ ત્રણ ગુણ. અને આ ત્રણ ગુણનું ધ્યાનલિંગ હાલે.
હમ.
લ્યો હાલો, આખા વિશ્વમાં એ ધ્યાનલિંગ કરે છે આ ત્રણેય.
આખા જગતનું. હા, ત્રણનું ધ્યાન લે.
પણ આપણને સદગુરુ મહારાજે જે આપણું સ્વરૂપ બતાવ્યું ને ત્યાં ત્રણ ગુણ નથી.
હમ.
એ ત્રણ ગુણને બાદ કરી નાખ્યા.
નામ રૂપ ને ગુણ એ પર.
એ ઘાટ આવે છે તો ઘાટ તેમ નથી.
હમ.
ત્રણે ગુણ તો મળતા આ ઘાટ જ લાગ્યા છે, ઘાટ જ લાગ્યા છે ને ગુણ.
હા, ઘાટ જ લઈ ગયા.
અને આમાં જ છે ક્રોધ આવે તે માનવું કે હવે આ ચાલુ થયો તમો ગુણ, એ તમને જ નક્કી થઈ જાય.
મેં તમને કહું
કામ વ્યાપાર થાય રજો ગુણ છે. જ્યારે લોભ જાગે ને એ સત્વ ગુણ છે. લોભ તો રહેવાનો જ, ભેગું જ કરવું જોઈએ ને આપણું ગુજરાન હકવવા.
રે હા, ખાય છે, હા.
કાંઈ ધંધો નહીં કરો શું કરવાનું? હાલો કે આપણે લોભ રાખવો જ નહીં, કાંઈ ભેગું જ નહીં કરવું તો ખાઈશો હું? આપણે પરજાને ભણાવી જોવે, પરણાવી જોવે. અત્યારે હોનાના ભાવ કેટલા, તે વીઘો બે વીઘો મૂકવાની ન આવે. એટલે ધંધો કરાય ગુરુ ગુરુ કરીને કાંઈ.
ભગત, અત્યારે લોભ કરે ને એના ઘર નથી હાલતા.
હા હે,
હા, લોભ કરી એના નથી હાલતા. પણ ગણિત હોવું જોઈએ એમ,
લોભ કરે એના જ ઘર હાલે.
ગણિત હોવું જોઈએ એમ કહું, લોભ ન કરાય.
લોભ ન રાખ્યો હોય ને તો ખાલી ખમ થઈને ફરતો હોય. કરકસર તો માણસને હોય જ.
કરકસર હોય જોઈએ, લોભ ન.
આપણે જરૂર નથી. કદાચ હાલો 5 રૂપિયામાં રડી જાય તો અહીંયા 100 વાપરવાની શું જરૂર છે?
તો દવા આપણે બરોબર એમ
હા, એમ ગણિત હોવું જોઈએ, ગણિત હોવું જોઈએ.
એમ હું કહું, કરકસર તો જરૂરી છે ને, બરોબર
જરૂરી પૂરેપૂરી.
કરકસર જોઈએ,
ને? એમ કહું છું. નકર વીઘો બે વીઘો માંડવાની દાવા થતા આ હોનાના ભાવ જોતા. પણ કરકસર તો દરેકને હોય જ જોવે.
લોભ ન કરે પણ કરકસર હાલવું જોઈએ.
હે, કરકસરથી હાલવું જોવે.
ગણિત હોવું જોઈએ, ગણિત
એમ કે આપણે
કરકસરથી હાલવું જોઈએ એમ કે
હોવું જોઈએ.
હા એમ
લોભ કરે ને, મારી વાત સાંભળ, લોભ કોને કહેવાય?
આપણે જોતા પૂરતું વાપરો, તમે કેમ કીધું એના ઘોડે.
આપણી વહુ શાક લેવા જતી હોય તો ઘરમાં 250 જોઈને 500 લાવે તો ઘરે, આ તો સમજવા પૂરતો દાખલો, ને શાક બાકમાં ન બોલો, પણ એ 500 લાવે એટલે તેને નહોતું કીધું 250 લાવવાનું, 500 શું કામ લાવી?
હમ.
તો શું કામ બોલવાનું છે? લોભ ના હિસાબે ને.
લોભ નહીં છે.
પણ લાવી ભલે લાવી, કરકસર કઈ બધા. આપણે 250 જોઈએ તું 500 શું કામ લાવી?
કરકસર કરવી જોઈએ.
એટલે આ ગણિત છે.
આપણા સંતોએ આ લોભના છે ને એના સત્વગુણ કીધો. મૂળ તો સત્વગુણ એને જ કીધો, લોભના જ તે.
હા હા, એ બરોબર છે.
અને જો અહીંયા વાપરવું પડે એ તમે કોઈ બરોબર, જો અહીંયા ભલે ગમે એટલું
લોભ એટલે કરકસર.
જો એમાં હાલે જ
એમ
વાપરવું પડે.
નહીં,
નહીં, લોભ એટલે એ કરકસર.
હા, પણ જ્યાં એમ નહીં
કદાચ તમારે
જે કઈ જોઈને
થાય, આપણે 5 જણા થાય એટલું તો આપણે બનાવવું જ પડે. 5 જણા એટલે પણ પછી 20 જણાનું બનાવો તો પછી શું કરવાનું?
હજે તમે આ વાતને સમજ્યા નહીં.
એ પછી
હા, ઈ નાખી જ દેવાનું ને.
હા, અને
મારી વાત સાંભળો
એ પાછું ન
ઈ ગણિત હોવું હાથમાં આવવાનું.
રોજનું થયું પાછું, એક દીનું નથી, એકાદી વસ્તુ થઈ ગઈ હોય તો જવાય દે.
ગણિત હોવું જોઈએ ને.
એક મિનિટ.
બોલ.
મારા જેવો એક ભાઈ અને બહાર ગામ જવાનું થયું તો પોતે લોભી માણસ,
હા,
એટલે ગામના પાદર ગયો અને એમ થયું કે મેં કીધું ઘરના સીંધો નથી, કાંઈ કીધું નથી, કદાચ જાજુ રાંધી નાખશે. આવ્યો ને એક પાછો, એટલે સાંભળ્યો કે આ બોલો ને, તા કે આજ હું ગામ જાઉં છું ને તાર થાય એટલું જ રાંધજે, બે ત્રણ રોટલાનું શાક ન ઢીબી નાખતી. કે ના ના, એ તો હું એકલી છું, મને એટલું ખબર પડે ને, તેમ તાર હું થોડુંક જ રાંધીશ, તમે જાઓ.
વળે પાછો ગયો. એ ગામના પાસેથી થોડોક આગળ જઈ અને વળે પાછો આવ્યો. પાછો કહીને એટલે સાંભળ્યો કે કાં કે આમ જો દીવો જ્યારે વળે ને તારા આમ હાથે ન ઓળવતી, ફૂંક મારી દેજે, નકર હાથ હાથ કેરોસીન છોટે, એટલું કેરોસીન ઓછું થાય. પહેલાં કેરોસીન ભાવ હતા, અત્યારે આ લાઇટ આવી. આમ હાથે ઓલવે ને તો કેરોસીન હાથે છોટે. એટલે એટલું કે છે ને તો આમ ફૂંક મારીને ઓલવી નાખજે, ને કેરોસીન ઓછું થાય છે. તો તેમ ક્યાં જ પાછા આવ્યા? કે હું ગામના ઓલા પાદરથી. તાક ભલા મળ્યો એટલા કેરોસીન કરતાં તમારા બૂટ ઝાઝા ગાહી ગયા. તેમ શેઠ નાખી પાછા આવ્યા ને એટલે તો ઝાઝા તમારા બૂટ ગાહી ગયા.
હા, એ કરતા તો નુકસાન વધુ આણ્યું.
નુકસાન વધારે ગઈ.
હા,
એટલે લોભ કરવાની રીતે જે કાંઈ કરતા હોય કરતા જ હોય બધા, એમાં કોઈને શેખામણ દેવા જેવું નથી. એ તો હવ રીતે જે કાંઈ કરતા હોય કરતા જ હોય.
હા, એ તો હા, બધા એમાં જ હોય.
કરકસર કરવી જરૂરી છે તમતાર.
હા, અને એ કરતા જ હોય.
હા, કોક એવું હોય.
તો
કારણ કે 5 મહેમાન આવ્યા છે ને તમે તમને કહો કડકસર કરો શું કે આ તું તાર કાસ કઢી કરી નાખ ને. અમારા ગામના એક રબારી ગયા હતા છોડોતર, પણ પછી અમને કે આવજો હોય એક આંટો એને પાવો કે એમાં અમારે નીણ લેવા જવાનું થયું. આ નીણ ઓછી હતી તે કે હાલો નીણ પાસે જઈએ. તે ગયા મેત્રાલ, મેત્રાલ આવ્યું નડિયાદ તાલુકામાં.
હમ.
ત્યાં અમારા ગામના રબારી રહે કે આપણે અહીં બીજું કોઈ ઓળખે તો નહીં, રબારી પાસે જઈએ દીવડા ક્યાંક આપણને ગોતી દે નીણ. ગયા ને નેહડામાં પછી કીધું નીણ સારું આવ્યા છે કે કાંઈ વાંધો નહીં કે આ રાત રહી જાઓ, હવે અત્યારે કાંઈ ભેળું ન થાય, આપણે સવારમાં જઈશું, 5 ખેતર ગોતશું એટલે મળી જશે નીણ. પછી એને ઘરના કે એટલે કે આમ જો હું ત્યાં દેહમાં જાઉં ને તો આ મને કે બહુ હાસવેસ, અને તું આજ કે એવું બનાવે ને કે મહેમાન હાસવા જશે. તાક શું બનાવું? કાસ કાઢીને લોસો બનાવી નાખ ને. કે શું કીધું? કાસ કઢી બનાવીને લોસો, એમાં લગભગ બાયું તમને નહીં ખબર પડે લોસો એટલે હું લોસામાં તમને ન ખબર પડે. લોસો બનાવે, લોસો બને બાજરાના લોટનો, એમાં 2 પાવડા તેલ નાખે ને પાણું ગરમ કરીને થોડો ગોળ નાખે અને પછી લોટ પાતળો નાખીને હલાવી નાખીને લોસો કે. અને કાસ કઢી ખાટે સાસ હોય ને, ખાટે સાસની કાસ કઢી બનાવી નાખે. આ કાસ કઢી કે કાસ કઢીને લોસો બનાવી નાખ ને, આ કે મહેમાન આવ્યા છે ને એમને હાસવા જશે ને. તે બનાવ્યો લોસો, પણ તાણવી તો લાંબો થાય.
હા, એવું જ થાય.
હા,
હમ.
તે કીધું ભાઈ આમાં છે ને લોસો રહેવા દે અને અમને કાસ કરીને જે કાંઈ સાસ બાસ હોય આપી દે ને થોડું થોડું ખાઈ લઈએ.
હા હા હા,
લોસો ભલ પીડ્યો કીધું.
ઘટક મેવા જેવું કીધું.
હા,
વાણિયા કોઈ દી ખાધેલા નહીં ઘટક મેવા.
હા.
કે ભાઈ કે ઘટક મેવા ખાવા જ આવતો ને કે એમ કે હા, તો એ કળથીનો રોટલો અને એમાંય હુકાઈ ગયેલો, આટલા મળે ખાય ને થોડુંક બટકું મરી અને પાણી પીવું જોવે માથે, નકર ગળા હેઠો ન જાય.
હા હા. હા.
એટલે ઘટક મેવા એમ. એટલે આવું બધું હોય. સદગુરુ મહારાજની જય.
મહારાજની જય.